હર હર મહાદેવ મિત્રો, કે આપણી ગેમમાં એવું થયું હતું કે બંદો પાસે આવી ગયો હતો, બંદાની પાસે આપણે ઉતરી ગયા હતા અને કંઈક ગ્લીચ થઈ ગયું હતું, એટલે આપણને કંઈ મજા નથી આવી. પણ હવે મજા આવશે, કારણ કે કંઈ ગ્લીચ થઈ ગયું એટલે મજા નથી આવી. હવે આપણે પહેલાં તો મેડિકેટ પૂરી લઈએ. હાલો, મેડિકેટ પૂરી લીધી. હવે આગળ તરફ આપણે વધીએ. આગળ તો પીકમાં હશે એકાદા બંદો, હવે કંઈ ખબર નહીં. ને ભાઈ મિત્રો, જો અમે બુયા કરીએ આ ગેમમાં તો તમારે લાઇક સબસ્ક્રાઈબ કરવાની તમારી જવાબદારી છે. તો મિત્રો, લાઇક સબસ્ક્રાઈબ કરી નાખજો વિડીયોને અને શેર કરી નાખજો. આપણે હકારવાના છીએ આપણે MP5 અને એક કે આગળ જોયું છે, પછી બદલી જાય તો કાંઈ જવાબદારી નહીં કે. તો ભાઈ, બુયા થાય તો તમારે લાઇક સબસ્ક્રાઈબ કરવાનું રહેશે. આપણે પ્રયાસ કરશું બુયા કરવાનો. જો બુયા કરી નાખ્યું અમે તો તમારે લાઇક, સબસ્ક્રાઈબ અને શેર વિડીયોને જરૂરથી કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને થોડા સપોર્ટ કરતા રહેજો મારા વાલા. આપણે જો આગળ દોડવાનો કેરેક્ટર લઈ લઈએ. એ બ્રિજેશભાઈ, ક્યાં છો તમે? ક્યાં નામ શું રાખ્યું તમે? ક્યાં પતા અબ? ઓકે, ક્યાં પતા અબ યાર. બંદાર ગોતવું, બોલો, લઈ લેવું આપણે બંદાને, બંદાનું લોકેશન ચડે લઈ લેવું. હે બ્રિજેશ, બંદાનું ઓલું લોકેશન ચડે લઈ લેવું. મારે ભાઈ ટોકન નથી એલા, ટોકન હતો આગળ લઈ લેતો. અહીંયા નો મુકાય એલા. હાલ જો આગળ બંદાને બોલાવો હોય તો બંદાને દિલમાં રિવાઇવ કરીને બોલાવીએ. હાલો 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 હાલો, દિલમાં રિવાઇવ કરીએ છીએ બંદાને બોલાવવા હાટુ. ભાઈ, રસ કરવું હોય તો બંદાને બોલાવવા પડે અને બંદાને બોલાવવા હોય તો રસ કરવું પડે. શું છે? કેવું ચોકલેટ છે કે ચીગમ? એમ કે ચીગમમાં તો ન ભાવે. ઓળો ત્યાં ગયો એલા. અરે એને ક્યાં છો એલા?
રમણ નો રમાય.
મને રમાડજો આવતી ગેમ.
આ ઓલું કહેવાય પાવર.
હા ભાઈ, રમાડશું બિપિનભાઈ. બિપિનભાઈ પણ હાજર છે. જો આપણે ચેતન ગેમિંગ ગુજરાતી હારે રમે છે, એ પણ હાજર છે.
થાય. ના ના, ચાર્જિંગ થાય છે કે નહીં?
આપણે આપણા મિત્ર પાસે વૈયા જઈએ, બ્રિજેશભાઈ પાસે. હાલો, ક્યાં છે
બિપિન, જોતા મેં એટલું કરી ચાર્જિંગ થાય છે.
એલા ભાઈ? બંદા ક્યાં છે મેપમાં જો ને. ના, શું છે એલા?
થાય ને હવે સુઈ જાય.
બંદા હશે તો કોટા ટોવામાં કોટ કીક પીક સાઈડ તો આપણે હતા.
આ જો પાવર. આમાં ચાર્જિંગ આમાં આમાં.
એલા કોટા ટુવા સાઈડ છે, કોટા ટુવા, કોટા ટુવા ના બંદા હશે કદાચ. અહીંયા નથી બંદા કઈ.
ભાઈ બુયા થાય ને તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી નાખજો, તમારી જવાબદારી છે. બાકી અમારે તો રમવાનો પ્રયાસ કરશો, અમે બુયા કરવાનો પ્રયાસ કરશું. જો ભાઈ ફાઇનલી અમારા બુયા થઈ જાય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ વિડીયોને જરૂરથી કરજો મારા વાલા. તો હાલો આપણે ક્યાં પતા અબ ક્યાં હોતા હે, ક્યાં પતા અબ.
ક્યાં પતા એ બી નામ દેખા.
ચલો ચલો હાલો, આવી ગયા આવી ગયા, હવે દોડવા જ મળો. જો મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ચેનલમાં નવા હો તો. અને અમારા બ્રિજેશભાઈ આ ગયા કે દોડે, અમે એની વાહે વાહે દોડીએ છીએ. ડ્રોપ લૂંટીએ, બંદાને બોલાવીએ ને બંદા આવે કેમ નહીં, આહવાન કરીએ બંદાનું, આપણે આહવાન કરવાનું છે એટલે બંદા આવશે. ડ્રોપ લૂંટી છે તો આપણને ગને પણ હારી મળી જાય ને, બે સાઈડથી ફાયદો. હમ અપને ફાયદે કે લીએ સોચતે હૈ. કવરમાં ડ્રોપ લૂંટવાનું છે, આમ ફરતી સાઈડથી પડવી ન જવે.
બે બાજુથી પડશે નગર એટલે પૂરા થઈ જાવ પાછા.
ના ના એલા ભાઈ બિપિનભાઈ બોલી લઈ શું કહે છે, આપણે મેડિકેટ લઈ લઈએ, 10 મેડિકેટ ભેગી કરી નાખી, જરૂર પડશે તો આપણે વધારે પણ મેડિકેટની જરૂર પડશે તો. એલા એ ઉડવું નથી આપણે, ઉડીને શું કરવું? જો લઈ ઉડવાનું લઈ લીધું, કંઈક સડશું હવે. બંદા આવતા જ નથી યાર, બંદા આવતા જ નથી. અમારે બુયા થઈ એવું તમને લાગે છે ને મિત્રો, તો અત્યારથી તમે સબસ્ક્રાઈબ કરવાનું ચાલુ કરી દેજો, ટન ટન ટન. કેમ કે મિત્રો અમારા બુયા અમને આગળ ભવિષ્ય અમારું દેખાઈ રહ્યું છે, બુયા થવાના છે કે નહીં મને તો લાગી રહ્યું છે. ગમે તેવા બંદા હોય પણ બુયા અમે કરીને રહીશું અને રહેવાના જ. પીક તરફ અમે પ્રયાસ તો કરી ચૂક્યા છે, પીક તરફ એક પણ બંદો નથી. તો આગળ ક્યાં બંદા હશે મિત્રો એ પણ નથી ખબર અમને, એટલે અમે અંતર્યામી નથી જે અમારી દિવ્ય દ્રષ્ટિથી અમે જોઈ શકીએ. કોટા ટુવા તો કોટા ટુવા તરફ આવેલ નહીં ના, એકાદો બંદો હોય તો. હાલ હાલ
ન્યુ યુટ્યુબરને જોઈને બધા બંદા હતા જ એવું કેમ લાગે છે?
મેડિકેટ, મોટી મેડિકેટ પછી જૂની નાની મેડિકેટ. પેલા મોટી હોય ને તો ઝોનમાં હારા બસી શકીએ, તો પણ પેલી કેરેક્ટર યુઝ કરીએ એટલે કંઈ વાંધો તો નહીં આવે. કોટા ટુવામાં બંદા ન હોય મારા ખ્યાલથી. ક્યાં ઝોન આવી ગયો ને મારા વાલા. હવે આપણે આગળ જઈએ, ક્યાં જવું યાર? 19 મુતેલ બંદા છે મેપમાં ને 0 0 કિલ બંને ફ્રેન્ડના. એક ફ્રેન્ડનું એક હશે અમારા બ્રિજેશનું, એટલે કે એનું નામ છે ગેમમાં ક્યાં પતાબ,
બી.
એનું નામ ક્યાં પતાબ. એનું એક કિલ છે, મારા 0 કિલ છે. લૂંટ તો अच्छी ખાસી અમારી હો ચૂકી છે, હારામારી થઈ ચૂકી છે લૂંટ. જોઈએ બંદા આવે ત્યારે શું થાય. બંદા ક્યાં યાર, બંદા મરી ગયા બધા. એક જડી ગયો એલા, એક જીડો, એક જો ઓલો કેરેક્ટર નાખીને ગયો, સેન્ટિનો એને કહેવાય ને,
હા.
અહીંયા ગયો છે એમ જડે તો હવે આપણા ભાઈ.
ગ્લુ નાખ્યું, ગ્લુ વોલ, ગ્લુ વોલ ફોડ, ગ્લુ વોલ ફોડ.
ભાઈ ઉપર.
એલા વાલા, ગેમની પત્તર થઈ ગઈ.
ઉપરથી મારી ગયો હોલન જો એસપી ખાલી.
એસપી વાલાની હાર ઉપર હતું, એમને ખબર ન પડી, શોર્ટ ગન લઈને બેઠો હતો. હા, તો આપણે એક બીજી ગેમ આપણે રમીએ, એમાં બુયા કરવાનો પ્રયાસ કરીશું. આ ગેમ તો આપણે આ ગેમમાં આપણું કંઈક થઈ ગયું ગ્લીસ, બુયાનો આપણે એક પણ કિલ ન થયું.
મને બોલો કે સ્ટાર્ટ ન કરી દેતા.
Bye bye.